જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
કેમ છો બધા મજામાં?
અમારા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય.
વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
આ બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે વાર છે બુધવાર અને અમે સવાર સવારમાં નીકળ્યા છીએ બહાર. ગાર્ડનમાં તો જવાય એવું છે નહીં, કારણ કે વાવણી પછીનો વરસાદ સારો થઈ ગયો છે, સારો એવો. એટલે અમે છે ને રોડ ઉપર કંઈ થોડું હાલી આવી. જોબનો ટાઈમ તો આગળ થઈ જ જવાનો છે 10 મિનિટ 15 મિનિટમાં, પણ વિડીયા બનતા નથી એટલે કે એ કન્ટિન્યુ રાખીએ. તો આ કેવો આ મોસમનું હું ઉઠાવીએ
લાભ
લાભ ને આ માણી ને એક રાઉન્ડ મારતા આવી અને ઘરે પાછા વયા જાય. પછી જોબે જાહું એટલે અંદર જશું, સાંજે નીકળશું, ખબર નહીં પડે વરસાદ હતો તડકો હતો, કાંઈ ખબર નહીં પડે.
મને તો ખબર પડે છે, કારણ કે બહાર જ.
તમને પડે, મારી જોબ એવી છે કે અંદર ગયેલા પછી કઈ ખબર નહીં, પછી બહાર નીકળે ક્યારે ઠેઠ અહીંયા આ ઘર પાસે નીકળું, બહાર નાથી અંદર વહી જાઉં. તે રાત હાઉસથી બેહું તે મારું જ્યાં સુધીનું સ્ટેશન છે ને ત્યાં સુધીની મારી you train હોય છે U9, એમાં હું બેહું, મારે જ્યાં ઉતરું ને ત્યાં મારી જોબ છે, તો ત્યાં નહીં જવાનું.
હા, એ આમ ફરીને વહી આવી, થોડેક સુધી જ ગારો હોય છે,
ચપ્પલ તો જો સારું છે, શૂઝ નહીં પહેર્યા, નહીંતર તો ગારો ગારો થાય.
એમાં શું વાંધો.
આજે ફરી પાછા ઝાબલા ભરાઈ ગયા છે, એવો વરસાદ છે,
આખો દિવસ છે, હમણાં શરૂ થાય 1 વાગ્યાથી.
ઠંડી છે થોડી થોડી. સવારે છે ને અમારે ફરી એકવાર જવાનું હતું ટીકેમાં, કારણ કે અહીંયા એવું ન હોય કે મહિનો ટીકેમાં ગયા વગરનો ખાલી જાય. ટીકે એટલે ઇન્સ્યોરન્સ, હેલ્થ ઇન્સ્યોરન્સ છે. મારી જોબ સ્ટાર્ટ થઈ એટલે પાછું ફરીવાર જવાનું થવાનું હતું, પણ એટલો વરસાદ હતો ને તે બારીમાંથી જોઈને આળસ આવી ગયું, એટલે અમે એ કામ આજે બંધ રાખી દીધું છે.
છોકરાઓ રમે છે.
એને મજા આવશે આમ ગારામાં રમવાની.
તો આવું વેધર છે, ચકલા બી ફરકતા નહીં.
ઠંડી છે થોડી થોડી, આમ મજા આવે એવી.
તો ગાડી અહીંયા આવે છે. તો
કોનો એવો મગજનો ઓલો છો કે અહીંયા ગાડીઓ કાર.
આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે, કોમેન્ટમાં હતું કે Germany આપણે મમ્મી પપ્પાને બોલાવવા હોય તો કઈ રીતે બોલાવવા, તો એનું હમણાં ટૂંકમાં તમને વાત કહી દઉં. સિમ્પલ પ્રોસેસ છે, એટલી બધી હાર્ડ નથી. આપણે સ્ટુડન્ટ Visa કરતાં તો હાવ ઇઝી છે.
સ્ટુડન્ટ એ લોકોને થોડો અહીંયા રહેવાનું છે. મમ્મી પપ્પાને વિઝિટર Visa મળે 3 મહિનાના.
તો એમ તો કહો.
આપણા ફેમિલીમાંથી કોઈ બી મેમ્બર્સને બોલાવાય એને બધાને આપણે બોલાવી શકીએ. એની પાસે 3 મહિનાનો ટાઈમ હોય, 3 મહિના પૂરા થાય એ પહેલાં એ લોકોને જતું રહેવું પડે પાછું.
3 મહિનાના Visa આવે. હા, આગળ આગળ તો એક બાકડે બેહીને માહિતી આપી દઉં.
બાકડે બેસાય એવું ક્યાંય હશે જ નહીં.
એવું છે,
તમારો એ એક ભર્મ છે, વેમ છે, ભ્રમ છે, ભ્રમ.
વેમ છે, ભ્રમ ભ્રમ.
મેં અહીંયા છે ને બે મિત્રો સાથે વાત કરી કે બેયના એના મમ્મી પપ્પા આવેલા છે.
ના પાડતી હતી.
એક મિત્રએ જાતે પ્રોસેસ કરી હતી અને એક મિત્ર એજન્ટ દ્વારા. તો આપણે બંનેની તમને હું પ્રોસેસ કહી દઉં.
હા,
પહેલાં વાત કરું જેણે જાતે પ્રોસેસ કરી હતી એની, વરસ દિવસ પહેલાંની પ્રોસેસ છે. પ્રોસેસમાં એમ છે, પહેલાં તો આપણે ત્યાં ઇન્ડિયા અપોઇન્ટમેન્ટ લઈ લઈએ ને આપણે હા વિઝિટર વિઝાની, એટલે પહેલું કામ તમારે અહીંથી Germanyથી કરવાનું હોય આપણે કે એને એ ઇન્વિટેશન લેટર એ કહેવાય, આપણે ગુજરાતીમાં આમંત્રણ પત્રિકા કહેવાય, કંકોત્રી કહેવાય ને અહીંયા Germanyમાં આઉટલાડન કહેવામાં આવે છે.
ઇન્વિટેશન લેટરમાં
પણ આપણે હા
મતલબ સેમ ઈ જ છે કે જેમ કે સ્પાઉસને બોલાવવો હોય ને, મારી ફાઇલ મૂકવા ટાઈમે ચેતને મારા માટે ઇન્વિટેશન લેટર મોકલ્યો હતો Germanyમાં.
હા હા હમ
એ બધામાં જોવે છે તે કોઈક અહીંયા હોય ને જે બોલાવતું હોય ને, હવે હું તે મને એ બોલાવે છે એટલે એ બધાને ઇન્વિટેશન લેટર લાગુ પડે.
હમ હમ અને આપણે અહીંથી લેટર ક્યાંથી લેવાનો, તો અહીંયા હાઉસ લાનર બિહોડેમાં છે ને અપોઇન્ટમેન્ટ લઈ લેવાની અને બધાય તમારા ડોક્યુમેન્ટ લઈ જવાના. અને એ ડોક્યુમેન્ટમાં તમારે આ સ્પોન્સર લેટરમાં શું લખેલું હોય, મારી આપણી બધી ફોર એક્ઝામ્પલ મારે બોલાવવા હોય તો મારી બધી ડિટેલ હોય, મારા મમ્મી પપ્પાની બધી ડિટેલ હોય, અને એમાં બધું મેન્શન કરેલું હોય કે ખર્ચો કોને કરવાનો છે, ક્યાંથી તમારા મમ્મી પપ્પા ખર્ચો કરવાના છે કે પછી તમે ખર્ચો કરવાના છે. જો તમારે ખર્ચો કરવો હોય. અને બીજું એક, તમારી પાસે Job કઈ પાર્ટ ટાઈમ હોવી જોઈએ ફૂલ ટાઈમ, તો તમે પાર્ટ ટાઈમમાં પણ બોલાવી શકો. તમારી પાસે જો કદાચ પૈસા ન હોય ને તો એમાં એક બીજું આવે છે, કંઈક 1500 યુરો કેમ તમારે અહીંયા બેંકમાં કંઈક બ્લોક કરવાના આવે છે, અને એ પછી તમારા મમ્મી પપ્પા પાછા ઇન્ડિયા રિટર્ન વયા જાય, એ પછી તમારા પૈસા પાછા રિટર્ન આવી જાય. ટૂંકમાં ડિપોઝિટ તરીકે એને દેવાના હોય તમારે, એવું આવે છે.
બ્લોક કરવાના. આ કેવું સ્ટુડન્ટમાં ને એમાં બ્લોક કરાવવાના આવે એવું, એ થોડા ટાઈમ માટે બ્લોક કરાવવું પડતું હોય એમ.
હમ હમ
કારણ કે કેમ એ કરાવવાની જરૂર પડે, કારણ કે આપણી પાસે part time full time job હોય પણ આપણી પાસે એટલું ન હોય કે મતલબ 2000 2200 એટલા યુરો આવતા હોય તો આપણે એક છે ને પછી બે જણને એ નાનો રાખીએ કે અહીંયા Germanyમાં એ નિયમ છે કે એક વ્યક્તિનો ખર્ચો 1000 આવે, કારણ કે ખબર સ્પાઉસ આવે એટલે એને છે ને એક વર્ષનું બ્લોક અકાઉન્ટ કરાવે, કારણ કે એ લોકો એમ કહે છે કે તમે તો સ્ટુડન્ટ છો તો એનો ખર્ચો કોણ ઉપાડશે, એટલે એક વર્ષનું એની પાસે સેવિંગ હોવું જોઈએ કે અહીંયા આવીને એની પાસે Job હોય ન હોય એનો ખર્ચો ઉઠાવી શકે.
સેવિંગ ન હોય. હમ હમ હમ
એટલે એ લોકો એક વર્ષનું બ્લોક અકાઉન્ટ કરાવે ને દર મહિને 1100 1100 યુરો આપણા ખાતામાં આવે. સેમ એવું જ હોય આમાં, પણ આમાં એવું હોય કે 3 મહિના રાખવાના પછી મળી જતા હોય એમ.
એટલે આમાં ટૂંકમાં એ પ્રોસેસ આવે છે, પણ બીજી આપણે સિમ્પલ પ્રોસેસ એ છે. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
ફટાફટ સબસ્ક્રાઈબ કરો તમે લોકો.
હા, બીજું એમાં મેન્શન કરેલું હોય કે તમારે એને રહેવાનું ક્યાં છે, ખાવા પીવાનું બધું ટૂંકમાં તમારે છે ને સ્પોન્સર લેટરમાં લખેલું જ હોય. આણે આવી રીતે અહીંથી લેટર બનાવરાવ્યો હતો. હા, એ લેટર તમને આપી દે. હા, આ જેણે જાતે પ્રોસેસ કરી હતી એનું કહું છું.
અહીંથી બનાવી કીને હા,
એ લેટર આવી જાય એટલે તમારે ઇન્ડિયા મોકલી દેવાનું. એ બસ અહીંયા તમારે કામ. તમારે બીજું સવાલ એ કે પૈસા બતાવવા પડે કે નહીં. જો ખર્ચો આપણે તમારા મમ્મી પપ્પા કરવાના હોય તો બંનેના ખાતામાં 4થી 5 લાખ રૂપિયા બતાવવાના. આ જે જાતે પ્રોસેસ કરી હતી એ મિત્રએ તો કેમ કે ખર્ચો બધો અહીંથી આને કરવાનો હતો, એટલે એના ખાતામાં તો લાખ ઉપર કે એમ રાખ્યા હતા એના મમ્મી પપ્પાના ખાતામાં, બંનેના ખાતામાં અલગ અલગ.
લાખ ઉપર એટલે કેટલા કેટલા રાખવાના?
હા, પણ એટલે આને તો કેમ કે ખર્ચો બધો અહીંથી ઉઠાવવાનો હતો ને, એટલે ખાલી લાખ રૂપિયા જ હતા એના ખાતામાં એમ.
ઉઠાવવાનો તો ઓકે ઓકે. હા,
અને બાકી તમારે જો મમ્મી પપ્પાને ખર્ચો કરવો હોય,
અહીંથી આપણે ન કરવો હોય તો એમના ખાતામાં.
હા, તો એના ખાતામાં 4થી 5 લાખ રૂપિયા બતાવવાના. અને આ એની પ્રોસેસથી Visa પણ આવી ગયા હતા, 3 મહિનાના Visa આવી જાય.
હમ
બીજી તમને એક રીત છે, એ આપણે સિમ્પલ રીત છે આની કરતાં તે કે જેણે એજન્ટ દ્વારા કરી હતી. પણ આમાં જો અમે તો એવું કહેવું કે આમાં છે ને એજન્ટ રાખી લેવાનું, કેમ કે આમાં હાલતા નિયમો બદલે છે અને જો કે એની એટલી બધી ફી ન હોય, કદાચ 10-15 હજાર લેતા હશે, અમે ક્યારેય પૂછ્યું નથી.
હમ
એ બીજા જે મિત્રએ પ્રોસેસ કરી હતી, બાકી બધી સેમ પ્રોસેસ છે, ફીનું છે.
હમ
એણે ટૂંકમાં છે ને સ્પોન્સર લેટર હાથે બનાવ્યો હતો. આ લોકો પાસે છે ને એવું ફોર્મેટ હોય જ તે એજન્ટ પાસે.
હમ
ટૂંકમાં આપણે બનાવીને અહીંથી સાઇન ને એવું બધું કરીને એડ્રેસ બેડ્રેસ આપણું બધું ડિટેલ લખીને મોકલાવી દેવાનું.
હમ મારો ભી એન ટાઈમે બનાવ્યો હતો.
હા, આગલે દિવસે મેં બનાવ્યો હતો આનોય.
હમ
હવે ટૂંકમાં એવું જરૂરી નથી તમે અહીંયા એની પાસે જાઓ ને બનાવરાવો ને, આ ટૂંકમાં હાથે બનાવેલો હાલે છે, એટલે એને એજન્ટ થ્રુ પ્રોસેસ કરી હતી.
હમ
અને આમાં ફી કેટલી હોય ને ટોટલ કેટલો ખર્ચો આવે, જો ટોટલ છે ને આનો ખર્ચો જાતે પ્રોસેસ કરો ને તે આપણે 10થી 15 હજાર ગણવાનો, અને એજન્ટ દ્વારા કરો તો કદાચ થોડોક વધારે આવે, 10-15 હજાર એના ગણવાના,
હમ ના તો ગારો છે.
25-30 હજાર ટોટલ ગણો નહીં.
હમ
અને આની ફી કેટલી હોય, વિઝાની ફી, હા, આપણે ટુરિસ્ટ વિઝાની ફી હોય છે આ 12 વર્ષ કરતાં ઉપર હોય ને એની 90 યુરો છે, અને એનાથી 6થી 11 વર્ષના હોય એની 45 યુરો છે, અને 6 વર્ષના જો બાળકોને હોય તો એની કોઈ ફી નથી.
ઓકે, એ ફીસ ભરવાની આવે.
હા, કેમ આપણે અહીંયા ઓલી વિઝાની ફી ભરીએ એમ આની ફી આવે એમ.
હા, ઓકે.
ટૂંકમાં તમારે છે ને ટોટલ ખર્ચો વિઝાનો, આ ખાલી વિઝાનો 10થી 15 હજાર આવે.
હમ
એટલે મારું કહેવું એવું છે કે એજન્ટ દ્વારા જ પ્રોસેસ કરાવી નાખવાની, 10 થી 15 હજાર જો ખબર પડતી હોય તો હાથે કરાવવાની.
એક્સપિરિયન્સ હોય કોઈના રિલેટિવ, મતલબ કોઈના ફ્રેન્ડે બોલાવેલા હોય તો હાથે કરવાનું, બાકી હાથે નહીં કરવાનું, કારણ કે આપણને ન ખબર હોય કે આમાં કઈ ડોક્યુમેન્ટ ઘટશે.
હા
એજન્ટ લોકોનું કામ હોય એટલે એમાં છે ને આપણે દોડવું ન પડે.
હા, અને તમે આ વિડીયોમાં એવી કોમેન્ટ કરશો કે કયા એજન્ટ પાસે કરાવવું, તો એની અત્યારે કોઈ અમે માહિતી છે નહીં, કેમ કે આમાં અત્યારે શું કહેવાય કે હેરીએ હેરીએ એજન્ટો બધી શું કહેવાય દુકાનો છે, એટલે આમાં કોણ પહેલાં બધા પૈસા લઈ લે છે, એટલે એનું ખાસ ધ્યાન રાખવું. પૈસા દેવાના એને કે Visa આવે ને એટલે તમને હાથો હાથ પૈસા દેવો, એવું ધ્યાન રાખવા પૈસા દેવા, કેમ કે અત્યારે બહુ ફ્રોડ થાય છે, આવું બધું જોઈ છે એટલે તમને કહે છે. બસ બાકી તો બીજું કાંઈ નહીં, કાંઈ કામકાજ હોય તો બાકી કોમેન્ટ કરજો,
ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. આજ તો કોઈ નથી ગાર્ડનમાં,
કોઈ થોડું હોય, એટલો વરસાદ હતો તો.
વરસાદ છે ને પાછો, અને બુધવાર છે એટલે સ્કૂલ લઈ ચાલુ હોય.
હા, આપણે હળવો હળવો, આપણે તે Job ચાલુ જ છે તો આપણે હળવો હળવો ઘર તરફ હાલીએ.
હા, હિંચકા ખાવાનો આજ ટાઈમ નથી.
ટાઈમ નથી ને, પ્લસ પલ્લેલા છે, આમનો મેં ઠંડી લાગે છે તો હિંચકા ખાઈ તો કેટલી લાગે એમ. બાકી તો રાતનો પવન વધુ હશે, ઝાડવા પડેલા છે, કૂણી ડાળી હોય ને એ બધી રસ્તામાં પડી ગયેલી છે.
હિંચકા ખાવા તારે Video નકર લાંબો થઈ જાય.
નહીં, thank you.
જો તો કેટલી મિનિટનો બની ગયો.
હજી તો 10 મિનિટ જ થઈ.
બસ તો બીજું તો શું, આપણે બધી માહિતી તો આપી દીધી છે હવે.
આપી દીધી છે. આમાં કોઈને બી કંઈ બી ડાઉટ લાગતો હોય તો કમેન્ટ કરી દેવી. પ્રોસેસ એકદમ ઇઝી છે.
હા, ઈજી છે.
જે મતલબ કહેવાનો મિનિંગ એટલો જ છે કે જે લોકોને ખ્યાલ હોય એને જાતે કરવી, નો ખ્યાલ હોય તો એમાં 10-15 હજાર એજન્ટને આપી દેવા, કારણ કે એમાં એન ટાઈમે છે ને દોડવાનું નહીં રહે. આ પ્રોસેસમાં એવું હોય, એન ટાઈમે ગમે એ કંઈક ને કંઈક ઘટતું જ હોય છે.
અને આ શું છે કે પ્રોસેસ જે મેં તમને જે બે મિત્ર એના મમ્મી પપ્પાને બોલાવ્યા છે એને પૂછીને તમને કીધું છે, એટલે આમાં શું છે હાલતા અત્યારે પાછા નવા નિયમ આવી ગયા હોય.
હા, ને પાછા આપણે છે ને અહીંયા હોય ને ઓલા આપણા મમ્મી પપ્પા છે ને ના હોય, તો મમ્મી પપ્પાને વીએસએસમાં જવું ને પડતું હોય તો એજન્ટ થ્રુ હોય ને તો બધું સારું પડે, એવું અમારો અનુભવ છે.
હા.
મેં જ્યારે મારી ફાઇલ મૂકી, અમે એજન્ટ થ્રુ મૂકેલી હતી અને મારા ફ્રેન્ડની છે ને એ જાતે મૂકેલી હતી. તો એને એક ઇન્સ્યોરન્સના કારણે એની મારીથી 15 દિવસ અગાઉ એ વીએસએસમાં અપોઇન્ટમેન્ટ હતી, મારી એની પછી 15 દિવસે હતી. એને ઇન્સ્યોરન્સના એક કાગળની હાટું થઈ ને એની અપોઇન્ટમેન્ટ પછી અઠવાડિયા પછી એને પાછું વીએસએસમાં જમા કરાવવા માટે જવું પડ્યું ને એના કારણે એની ફાઇલ મારા કરતાં લેટ વહી ગઈ. મારે એની પહેલાં એક મહિનો, મતલબ 20 દિવસ Visa પહેલાં આવી ગયા હતા. મતલબ આ એજન્ટનો ફાયદો કે આપણે છે ને બધી વસ્તુ એ લોકોને ખબર જ હોય કે અત્યારે નિયમ હું હાલતા હોય. આપણે કોઈકના આધારે હાલીએ ને તો કેવું થાય કે એ 6 મહિના પહેલાં પ્રોસેસ કરાવી હોય ને આપણે 6 મહિના પછી કરતા હોય, તો ત્યારે ને અત્યારે નિયમમાં તે ફેર પડી ગયો હોય એટલે. અને બાકી તો જો
હવે તું પોરો ખાઈ લે તો હું બોલું.
હું પણ એને તો રહેવા દે,
ઝાડવા તૂટી ગયા છે.
તૂટે ને કાપેલા છે જો
કાપેલા ન હોય, કાપેલા છે. હં, કાપેલા છે.
ત્યાં, પણ કોકે હાથે પડ્યા આ લોકો ને કોઈ ગમે. મારે શું કહેવાનું હતું ભૂલાઈ ગયું.
Ich weiß nicht. તમારું તમે જાણો.
Visa જે મિત્રોને સ્ટુડન્ટ Visa આવ્યા હોય કે બીજા કોઈ વિઝિટર Visa આવ્યા હોય, વરસાદ આવે છે એટલે અમે દોડશું. એ છે ને VFSના એક ધક્કામાં કામ થઈ ગયું હોય ને એ મિત્રો કોમેન્ટ કરી જાઓ કે અમારે એક ધક્કામાં કામ થઈ ગયું હતું. બાકી
ઘણા બધાને થઈ જાય, પણ કંઈક ઘટતું હોય ને તો એ કંઈકનું કંઈક દેવા જવું જ પડે.
નહીં, મેં તો એવું નથી જોયું.
મેં તો જોઈ, મારે એક વારમાં જ થઈ ગયું ને.
મારે તો મેં ત્યાં 2-3 ધક્કા ખાધા હતા, લગભગ મોસ્ટ ઓફ બધા 2-3 ધક્કા તો ખાવા જ પડે છે.
મારે તો એમ્બેસીમાં હતી ને સીધા સ્પાઉસવાળાનું કામ એમ્બેસીમાં હોય, જો સ્ટુડન્ટ મૂકતા હોય ને સ્ટુડન્ટની ફાઇલ.
છત્રી ન લીધી ને.
વરસાદ નથી આવતો, આપણે ચાલો એક વિડીયો બનાવી નાખીએ, એવું કોણે કીધું હતું?
હા, પણ તો શું કરવું, પણ ટાઈમ નથી, આ વરસાદમાં વિડીયા બનાવવા પડે, શું કરવું? કેમ કે હવે મારે પછી મારી પાસે ટાઈમ નથી અઠવાડિયા પછી. કાંઈ નહીં, ના હવે ઘર નજીકમાં છે, પલ્લી જાય.
હવે જંગલ છે, જંગલનો કેળો છે, એટલે એમાં
આવડાય બધા જો ને છૂટી જાય લાગે નિશાળે ત્યાં.
ઝાડ છે ને પાણી પેલા લેહે તો આપણે ઘરે પહોંચી જાવ. સાયકલ કેમ આખે બાકી.
ગામડે મજા આવતી હો ભાઈ, વરસાદ આવે ને એટલે હવે નેવડું આવશે, રજા આપી છે. થોડોક વરસાદ આવે ને વરસાદની વાટે જ હોય ચોમાસામાં બધા.
Hello
Hello German German
we video YouTube blog yeah
Ja, ist deine Kanal?
wie bitte Kanal tidibhai vlog TIDIBHE
Was kannst du schreiben?
La yeah
નાની માં દરરોજ બધાને સબસ્ક્રાઇબ કરાવડાવે છે.
Danke. Kann ich auch Tschüss.
Tschüss.
Danke schön.
Kann ich einen grüßen?
Ja.
Kann ich einen grüßen?
છે તને કંઈક બોલો.
Hallo, ich grüße einmal Abu Hamza, dann grüße ich einmal Nika und Ayman. Das war's. Tschüss.
Tschüss, danke schön.
Tschüss, bitte.
હમણાં નાની બધાને
પાંચ પાંચ ચેનલ, પાંચ લોકોના ફોનમાં છે ને સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરાવી નાખ્યા.
એટલે
એ શું કે, એ કે અમે તો તોય જો, મેં કીધું અમારે Mutterspracheમાં છે, મતલબ અમારી માતૃભાષામાં વિડીયો છે, તમે લોકોને નહીં સમજ પડે. એ કે હા હા તોય અમે જોવું. અને એકે તો ગ્રુસ આપ્યા છે, હવે જોઈએ.
ગુરુ છે એટલે પછી ગુજરાતીમાં કહેતી જા છે.
હા, વિશ વિશ વિશ. હાલો લુકા, હાલો. આપણે કેમ આમ જય શ્રી કૃષ્ણ, હાય, કેમ છો, સમથિંગ એવું.
હવે વરસાદ ક્યાંય બંધ થાય એમ છે નહીં, એટલે વ્લોગ અહીંયા પૂરો કરીએ.
ચેનલને
like, share and subscribe કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.